નમસ્કાર મિત્રો, તો આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે જોવાના છીએ કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે, કયા કયા વિસ્તારમાં કયું કયું એલર્ટ આપેલું છે અને કયા કયા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે જલ્દીથી આજનો વીડિયો શરૂ કરી દઈએ. તો આજના વિડીયોમાં આપણે ક્યાંથી શરૂઆત કરીએ છીએ? પહેલાં આપણે રેડર સેટ કરી દઈએ છીએ, જે હવામાન રેડર છે એ આપણે અહીંયા સેટ કરી દઈએ છીએ. તો અત્યારે કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે? તો આજે તારીખ છે મિત્રો એકત્રીસ તારીખ. તો આજે આપણે કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે તેના વિશે આપણે નોંધ લઈ લઈએ. તો એકત્રીસ તારીખમાં આપણે આટલા એરિયામાં વરસાદ પડવાની સંભાવના જોવા મળી રહી છે. આગળ આપણે જોઈશું કે હવામાનવાળા વિભાગવાળા શું કહે છે. સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આપણે હવે આગળ વધીએ તો આપણે અહીંથી સુરત સાઈડથી સાઈડ સ્ટાર્ટ કરીએ છીએ કે કયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો સુરત સાઈડ અત્યારે તો હાલમાં ગુજરાતમાં કોઈ જગ્યાએ વરસાદ પડવાની શક્યતા નથી. તો હવામાનવાળા શું કહે છે તે પ્રમાણે આપણે એકવાર જોઈ લઈએ, પછી આપણે નામ આપી દઈએ કે કયા કેવી રીતના વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને અલગ અલગ જગ્યાએ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. તો ગુજરાતમાં બે દિવસથી ગાજવીજની ચેતવણી આપી છે અને માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવાની ચેતવણી પણ આપી છે. જ્યારે અમદાવાદથી આપણે શરૂઆત કરી દઈએ મિત્રો, તો અમદાવાદ આપણે અહીંયા ઉપર આવેલું છે. તો અમદાવાદથી અહીંયા હવામાનવાળા આપેલા છે, આપણને આગાહી આપેલી છે તે પ્રમાણે અમદાવાદના આપણે અમદાવાદ છે, અહીંયા ધોલકા છે, અહીં છે વિરમગઢ છે, સુરેન્દ્રનગર છે, કુડા છે, નાંદિયાળા છે, આટલા વિસ્તારમાંથી આપણે શરૂઆત કરી દઈએ. તો ગુજરાતમાં બે દિવસ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે. હાલ ગુજરાત પર વરસાદની બે સિસ્ટમ સક્રિય છે, જેના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં સાત દિવસ તમામ જિલ્લાઓમાં હળવાશથી સામાન્ય વરસાદની આગામી છે છે રાજ્યમાં બે દિવસ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. સાથે વાદળછાયું વાતાવરણ રહે છે અને અનેક અનેક જગ્યાએ ઝાપટા પડવાની પણ જે સંભાવના રહેલી છે. જ્યારે આ આ વિસ્તારોમાં હવામાનના આગાહી આપેલી છે. ગોધરા છે, લુણાવાડા છે, મોરબી છે, આ બધા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્રના એરિયામાં પણ ભાવનગર નજીક વાદળછાયું વાતાવરણ અને હવામાન દ્વારા જે આ અલર્ટ આપેલું છે, ભાવનગર, અમરેલી, ગોંડલ, જુનાગઢ, અહીંયા મહુવા આવી જાય છે, જસદણ છે, રાજકોટ છે, એટલા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને ઝાપટારૂપી વરસાદ પડી શકે છે.
તો મિત્રો આગળ વધીએ તો આપણે જુનાગઢ સાઈડના જે એરિયો છે આ પોરબંદરવાળો, તેના આપણે એરિયામાં વાત કરીએ તો આ બધો એરિયો છે. અત્યારે કોઈ અલર્ટ તો આમાં આપેલું નથી એટલે આપણે નામ વાંચતા નથી, પણ આ એરિયામાં છે આ કાડસ છે મિત્રો અને કુતિયાના, પછી આ પોરબંદર જેટલા એરિયામાં આપણને અહીંયા જોવા મળી શકે છે કે વરસાદ અહીંયા પડી શકે છે. ત્યારે સુરત સાઈડ આપણે વયા જઈએ તો હવે અહીંયા આગાહી છે સુરત સાઈડની છે. તો સુરત સાઈડ પણ આપણે થોડુંક તમે જોઈ શકો છો કે આ વલસાડ, સુરત, વ્યારા, નવાપુર જેટલા વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે. અહુવા જે મિત્રો અહીંયા છે, મહુવા નથી અહુવા છે મિત્રો, તેનું ખાસ ધ્યાન રાખજો. તો આગળ આપણે આ ગામડાના લઈ લઈશું. સુરતના જે એટલા વિસ્તારો છે એમાં જે જે એરિયા આવે છે, જિલ્લા તાલુકા આવે છે તેના આપણે લઈ લઈશું. તે પહેલાં હવામાનવાળા હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામચર્ય આસાદે ગુજરાતના હવામાન અંગેની શક્યતા દર્શાવી છે. તેમણે આજે માટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી આપી છે. આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીથી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ મિત્રો આપણે આ જે નવસારી સાઈડના ગામડા આપણે અહીંયા તમને કીધા, નવસારી, ઓજલ, બિલમોરા, ઇન્થાલ, કાનગવાડી, તો આટલામાં વરસાદ પડી શકે છે. સાથે તે ઉપરાંત દમણ, વલસાડ, કચ્છ તમામ. તો મિત્રો કચ્છવાળો એરિયો આપણે અહીંયા ઉપરનો આવી જાય છે. તો આ બધા એરિયામાં પણ વરસાદ પડવાની શક્યતા અહીંયા રહેલી છે. આ મહેસાણા છે, મહેસાણા છે, આ બધા ખાવા, નાલિયા, ગાંધીધામ, તો આ વિસ્તારમાં મિત્રો થાન મિત્રો, અમદાવાદ આટલા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. પાલનપુર આવી ગયું છે, ઉદયપુર જેટલા વિસ્તારોમાં વરસાદ અહીંયા પડી શકે છે. આગળ વાત કરીએ તો હવે આપણે હવામાનવાળા જે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ દમણ દાદરાનગર હવેલી, તે મિત્રો અહીંયા બધું આપેલું છે. એટલે આ બધા એરિયામાં વરસાદ અહીંયા પડી શકે છે. વેરાવળ છે, અહીં છે, જેટલા એરિયામાં છે, ઉના છે, વેરાવળ છે, માંગરોળ, કોડીનાર, એટલા એરિયામાં અહીંયા વરસાદ પડી શકે છે. અને માછીમારોને બે પાંચ દિવસ દરિયો ન ખેડવાની જે આગાહી કરવામાં આવેલી છે. આગળ વધીએ તો આગળ આપણે હવે આવતીકાલે એટલે કે જે મિત્રો આવતીકાલે આપણે વરસાદ પડવાની જે આગાહી આપી હતી તે પ્રમાણે ઝાપટાને બધું જોવા મળી રહ્યું છે. અને આજે બુધવારે જણાવ્યું છે કે બનાસકાંઠા, પાટણ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, જામનગર, પોરબંદર, મોરબી જેટલા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો આપણે અહીંયા જામનગર, મોરબી જે સાઈડ છે વરસાદ પડી શકે છે. તો આપણે તે એરિયામાં જોઈ લઈએ કે તે એરિયામાં કઈ કઈ જગ્યાએ આપણે ગામડાઓ કવર થાય છે. તો આ જામનગર આપણે અહીંયા આવી ગયું છે. તો જામનગર પડખેના કયા કયા તાલુકા જિલ્લાઓમાં આપણે વરસાદ પડી શકે છે? તો અહીંયા મિત્રો જામનગર, વસઈ, સિક્કા, મહેરગઢપુર, ચીલા, રાગનપુર, સાયલા, જામ વેન્થિલા જેટલા એરિયામાં અહીંયા વરસાદ પડવાની સંભાવના છે. પછી પોરબંદર છે, પોરબંદરને આપણે અહીંયા લઈ લઈએ છીએ ને પછી તે પ્રમાણે એના જે પડખેના આવતા હોય તે મિત્રો લઈ લઈએ. તો અહીંયા પોરબંદર આપણે લઈ લીધું છે. તો અહીંયા પડખે કયા કયા તાલુકાને જે આવે છે તેને આપણે અહીંયા વાત કરીએ. તો પોરબંદર સાઈડ તો આ રાણાવાવ અને દહેગામ, પોરબંદર, દેવડા જેટલા ગામડાઓ આવે છે અથવા તાલુકાઓ મિત્રો આવે છે, તો એ બધું ગામડા તો નહીં પણ તાલુકા અહીંયા આપણે આ મેપમાં દેખાય છે. તો આપણે ગામડાવાળા મારે બોલે જશે તેના માટે સોરી. તો આપણે આગળ વધીએ તો પાછા મોરબી સાઈડના કયા કયા જિલ્લા તાલુકા લાગુ પડે છે તે આપણે અહીંયા જોઈ લઈએ. તો મોરબી આ સાઈડ આપણે વયા જઈએ, એમાં કયા કયા લાગે છે તે આપણે અહીંયા જોઈ લેવાના છે. મોરબી સાથે બીજા જે આપણે બોટાદ છે, ચોટીલા છે, તેમાં હજી કોઈ આપણને આગાહી જોવા મળી નથી. અહેમદાબાદ છે તે બધા એરિયામાં પડેલી છે. દ્વારકામાં પણ વરસાદ આવવાની સંભાવના રહેલી છે. દ્વારકા સાત આ સહિતના દ્વારકા, ભાટિયા, શિશિલી, ભાનવડ, ખંભાલિયા, લાલપુર એટલા એરિયામાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તેમજ દ્વારકા તથા કચ્છમાં ભારે વરસાદની આગાહી છે. ઉપરાંત તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી પડી શકે છે. જામનગર, પોરબંદર તેમાં પણ મિત્રો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આપણે જામનગરનું લઈ લઈએ કે જામનગર પડખે કયા કયા એરિયા આપણે લાગે છે અને કયા કયા તાલુકામાં વરસાદ પડી શકે છે. જામનગરનું જ મિત્રો આપણે લઈ લીધેલું છે. તો હવે આગળ જો આવી રીતના અહીંયા સુરેન્દ્રનગરમાં પણ થોડીક થોડીક આપણને હવામાનની અસર અહીંયા જોવા મળી શકે છે. સુરેન્દ્રનગરમાં થોડાક થોડાક તાલુકા જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. તે આપણે ઝૂમ કરીને જોઈ લઈએ કયા કયા વિસ્તારમાં રહેલું છે. સુરેન્દ્ર સાઈડ તો એક મૂલી અહીંયા આવે છે, બીજા તો કોઈ એરિયા આપણને આપણને જોવા મળતા નથી. તો આ તો મિત્રો આજનો વિડીયો આપણે જેટલા મોસ્ટ ઓફ હવામાનના જે કયા પ્રમાણે જેટલા ગામડાના તાલુકા હતા તે આપણે મિત્રો અહીં કવર કરી લીધા છે. તો આજનો વિડીયો અહીંયા અહીંયા પૂરો કરી. આજનો વિડીયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે આપણે યુટ્યુબ ચેનલમાં નવા હોય અહીં સુધી આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ બટન દબાવી દેજો. મળીએ આવા બીજા વિડીયો સાથે. જય.